ઠંડી પછી એરંડામાં સુધારો. જે એરંડામાં બહુ ઘાસ થઈ ગયું હતું, આપ જોઈ શકો છો આ ઘાસનું મલ્ચિંગ. ઘાસને નીંદી નાખ્યા પછી આ થોડુંક માળું ચાલુ થઈ છે અને ફૂટે ચાલુ થઈ થોડીક. આજે 20 દિવસ થયા. તડકા પછી થોડી ઠંડી પડી, સુધારો થઈ જશે એરંડામાં. થોડીક ઠંડી વધશે એટલે વધારે. ક્રાંતિ 888 વેરાયટી છે, પાણી માગે. અત્યારે જમીનમાં ભેજ જ છે. એ બધી ફૂટ આપણે જોઈ શકો છો, ફૂટ ફૂટ છે. થળિયામાં ઘણી બધી ફૂટ થઈ છે. ખાતર ને બધું આવશે, નાઇટ્રોજન આ તે બધું થઈ જશે કમ્પ્લીટ. પાણી આવશે એક. જેથી નિંદા તેથી આપણે જોયા હતા 15-20 દિવસ પહેલાં, આવ નાના નાના હતા, કોઈ કંઈમાં હતું નહીં કંઈ ખાસ. પણ અત્યારે નવા મૂળ પણ મુકાઈ ગયેલા છે, એ આપણે જોઈ શકીએ. જો આ બે છોડવા છે પડખે, એને આપણે ઉપાડી લઈએ. જો નવા મૂળનો વિકાસ થાય. એનું મૂળ જુઓ કેટલું મોટું હોય. જો થોડાક મૂળ ખુલ્લા થયા, ઠંડી પડી.
એરંડામાં સુધારો આવી ગયો. જય જવાન, જય કિસાન. હું janaksinh kisan. મારા એરંડાના ફાર્મમાં આ વર્ષે એરંડામાં થોડીક વધુ વરસાદ ને વધુ નિંદામણના હિસાબે થોડીક તકલીફ પડી છે, પણ હવે આને કેર કરીને, ઉછેરીને, મોટા કરીને જોઈએ, આની અંદર બધી ટ્રીટમેન્ટ કરી જોઈએ અને શું સુધારો થાય છે. અને ઠંડીનો હજી તો આખા શિયાળાની શરૂઆત થઈ છે. કારતક મહિનો પૂરો થયો, માગશર મહિનો બેઠો. માગશર, પોહ અને માહ, 3 મહિનામાં આનો સુધારો થઈ જશે. પાણી આપશું એટલે ઓર સુધરશે. જય જવાન, જય કિસાન.